સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો આજના આ નવા વિડીયોમાં. ધોરણ દસ, વિષય સંસ્કૃત, પાઠ નંબર એક, સમ વદધ્વમ, સાથે મળીને બોલો. પ્રસ્તાવનાનો ખ્યાલ મેળવીએ. વેદો ભારતીય જ્ઞાન અને ધર્મ પરંપરાના આદિ સ્ત્રોત છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ નામથી જાણીતા આ ચાર વેદ પદ્યાત્મક છે. વેદના આ પદ્યને મંત્ર તરીકે ઓળખવામાં આવે છે. આવા મંત્રોના અનેક પ્રકારની સ્તુતિઓ આવેલી છે. આવી સ્તુતિઓ દ્વારા ઉપદેશ આપવામાં આવ્યો છે. વેદની વિચારધારાને આગળ ધપાવવા માટે વેદની આ પ્રકારની પ્રાર્થનાઓથી પ્રેરણા લઈને જુદા જુદા વિદ્વાન ભક્ત કવિઓએ પણ અનેક સ્તુતિઓ, પ્રાર્થનાઓ જુદા જુદા લૌકિક છંદોમાં રચી છે. આવી પ્રાર્થનાઓ પણ પદ્યમાં હોય છે અને તેને શ્લોક તરીકે ઓળખવામાં આવે છે. આ રચનાઓમાં પણ વેદોની જેમ વૈશ્વિક ખ્યાલ રાખવામાં આવ્યો છે. એટલું જ નહીં, મનુષ્યથી પણ આગળ વધીને પ્રાણીઓ માત્રના કલ્યાણની કામના વ્યક્ત કરવામાં આવી છે. આવી જ સુપ્રસિદ્ધ બે પ્રાર્થનાઓ પણ અહીં પ્રસ્તુત છે. પ્રત્યેક કાર્યનો પ્રારંભ કરતા પહેલા મંગલાચરણ કરવાની આપણી પરંપરા છે. આ પરંપરાને અનુસરીને આ મંત્રો તેમજ શ્લોકો દ્વારા સંસ્કૃતના અભ્યાસનું મંગલાચરણ કરીશું. પ્રસ્તુત પાઠમાં પસંદ કરાયેલા ઋગ્વેદના મંત્રમાં સામાજિક વ્યવહાર અંગેનો ઉપદેશ છે. યજુર્વેદમાંથી પસંદ કરાયેલા બીજા મંત્રમાં દુર્ગુણોને દૂર કરવા માટેની પ્રાર્થના છે. જ્યારે ત્રીજા અથર્વવેદના મંત્રમાં પારિવારિક જીવનનો આદર્શ બની રહે તેવો એક ઉપદેશ આપવામાં આવ્યો છે. છેલ્લા બે શ્લોકમાં સમગ્ર સમાજ તથા દેશનું હિત અને કલ્યાણ થાય એવી શુભકામના પ્રગટ થયેલી છે. જોઈએ હવે પહેલા નંબરનો શ્લોક. સમ ગચ્છધ્વમ સમ વદધ્વમ સંવો મનાંસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. આ શ્લોક છે એ ઋગ્વેદમાંથી લેવામાં આવ્યો છે. જોઈએ અનુવાદ પૂર્વે જેમ સારી રીતે જાણતા સમાન મતિવાળા દેવોએ યજ્ઞમાંથી મળેલો પોતપોતાનો ભાગ પ્રેમથી સ્વીકાર્યો હતો, તેમ તમે બધાય સાથે ચાલો, સંગઠિત થાઓ અને સાથે બોલો, એક સમાન વિચારો પ્રગટ કરો અને તમારા મન એક સરખા બની રહે. જોઈએ બીજા નંબરનો શ્લોક. વિશ્વાની દેવ સવિત દુરિતાની પરાસુવ યદભદ્રમ તન્ન આસુવ. આ શ્લોક છે યજુર્વેદમાંથી લેવામાં આવ્યો છે. સૂર્યદેવ પાસે પ્રાર્થના કરે છે કે હે સૂર્ય દેવતા, તમે સર્વ દુષ્કૃત્યોને દૂર કરો, જે શુભ હોય તે અમને પ્રાપ્ત કરાવો. ત્રીજા નંબરનો શ્લોક જોઈએ. અનુવ્રત પિતુઃ પુત્રો માત્રા ભવતુ સમનાઃ જાયાપત્યે મધિવ મધુમતી વાચમ વદતુ શાંતિવામઃ. જોઈએ હવે અનુવાદ. પુત્ર પિતાના વ્રતની પાછળ ચાલનારો અને માતાની સાથે સમાન વિચારો વાળો થાવો. પત્ની પોતાના પતિની સાથે મધુર શાંતિપૂર્ણ વાણીમાં બોલો. ચોથા નંબરનો શ્લોક જોઈએ. સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયાઃ સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કચ્ચિત દુઃખ ભાગ ભવેત. જોઈએ અનુવાદ. સર્વ લોકો પ્રાણીઓ સુખી થાવો, સૌ નિરોગી થાવો, સૌ મંગલ ભાવનાઓ જુઓ, કોઈ પણ માનવ દુખી ન થાવો. પાંચમા નંબરનો શ્લોક. કાલે વર્ષતુ પર્જન્ય પૃથ્વી સસ્યશાલિની દેશોયમ ક્ષોભરહિતો માનવાઃ સંતુ નિર્ભયાઃ. અનુવાદ જોઈએ. વરસાદ યોગ્ય સમયે વરસો, ધરતી ધાન્ય સંપન્ન હો, આ દેશ ઉદ્વેગ રહિત થાવો, સર્વ માનવો નિર્ભય બનો. તો મિત્રો, આ હતો આપણો ધોરણ દસ નો પાઠ નંબર એક સમ વદધ્વમ. મિત્રો, આ શ્લોકમાંથી શ્લોક પૂર્તિ માટે આઈએમપી કેટલાક શ્લોકો છે. જે પહેલો શ્લોક છે સમ ગચ્છધ્વમ સમ વદધ્વમ વાળો શ્લોક છે, તે બોર્ડમાં આઈએમપી છે, બોર્ડમાં શ્લોક પૂર્તિ માટે પૂછાય છે. અથવા તો સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા વાળો જે શ્લોક છે એ પણ બોર્ડની પરીક્ષામાં છે, એ પૂછાવાની શક્યતા છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના વિડીયોમાં. આભાર, thank you, ધન્યવાદ.